ડ્રાયફ્રૂટ હોય ને, કાજુ બદામ પિસ્તા, ત્યારે ક્યાં લગાડો? જો દીદી, બે મિનિટ ધ્યાન આપો. કાજુ બદામ પિસ્તા એ ડબ્બીમાં નાખો.
તો આપણે તો હમણાં જે આપણે જે સોફા સેટ ને એવું બધું જોયું ત્યાં, તો તમને તમને જૂનું જોવા અહીંયા એકદમ ફ્રેશ માલ, એ બી રવિવારી બજારમાં અને એ પણ ઓછી પ્રાઇસમાં. તો જોઈ શકો છો તમે, અહીંયા એકદમ ફૂલ સ્ટોક છે. અહીંયા તમને ડાઇનિંગ ટેબલ બધી રીતનું તમારે જે બી જોતું અહીંયા બધું મળી જશે. આપણે છે ને અહીંયા જો લારીની બજારો છે અહીંયા, તો તમને જે ઘરે ધંધો કરવો હોય તમારે તો અહીંયા જો બધી અલગ અલગ જાતની લારીઓ છે. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો ગુજરાત? હું છું નરેશ પરમાર, સ્વાગત છે તમારું ફરી એકવાર એનપી અમદાવાદીમાં. તો ફ્રેન્ડ્સ, તમે અત્યારે છે ને મને બહુ સારો સપોર્ટ કરી રહ્યા છો અને બહુ સારી કમેન્ટ આવી રહી છે, સારા એવા વ્યૂઝ આવી રહ્યા છે. હા, થોડો ટાઈમ માટે હમણાં મેં વિડીયો નહોતો આવી રહ્યો, પણ હવે આપણે કન્ટિન્યુ ચાલુ થઈ ગયા છે, વિડીયો હવે પાછા આવશે. આજે આપણે આવ્યા છીએ રવિવારી બજારમાં. રવિવારી બજારમાં આપણે ઘણા બધા એવા વિડીયો બનાવેલા છે, એવા ત્રણ કે ચાર બનાવેલા છે. પણ રવિવારી બજારમાં કેવું હોય છે કે દર રવિવારે કંઈક નું કંઈક અલગ હોતું હોય છે. આજે રવિવારની બજારમાં શું નવું આવેલું છે એ બી બધું તમને એક્સપ્લોર કરીને બતાવીશ કે શું છે. અને તમારા ઘણા લોકોની મને ખબર છે કે કમેન્ટ હોતી હોય છે કે ચણિયા ચોળીમાં હજુ વધારે બનાવો, સાડીમાં વધારે વિડીયો બનાવો, તો આપણી જોડે ઘણા બધા ઓપ્શન છે. તો આપણે એ પણ વિડીયો આવશે શોર્ટ ટાઈમ. આપણે ચણિયા ચોળીનો વિડીયો બતાવીશ. આપણે તો રવિવારી મને બજારમાં એકદમ ફૂલ અહીંયા ભીડ છે અને અત્યારે તો લગ્ન સિઝન છે એટલે અહીંયા અત્યારે ભીડ બધી જગ્યાએ રહેવાની અને સેટરડે સન્ડે હોય એટલે ભીડ તો બધી જગ્યાએ રહેવાની. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે મળીએ અંદર શું છે એ. અને તમે જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ એક વિડીયોમાં.
ડ્રાયફ્રૂટ હોય ને, કાજુ બદામ પિસ્તા, ત્યારે ક્યાં લગાડો? જો દીદી, બે મિનિટ ધ્યાન આપો. કાજુ બદામ પિસ્તા એ ડબ્બીમાં નાખો. આમાં નાખીને ઘસવાનું. કાજુ હોય, બદામ હોય, પિસ્તા હોય, આદુ, લસણ, મરચા, આ રીતે ડ્રાયફ્રૂટ થઈ જાય. કાજુ બદામ. મોટી વસ્તુ હોય ક્યાંક કાઢી લેવાની. આપણે બટાકાની વેફર પાડવી ને બે પાંચ કિલો બટાકા ઉપર રાખીને ઘસવાનું, આ રીતે બટાકાની વેફર પડી. પતલી, જાડી, મીડિયમ જેવી રાખવું વેફર પડે. કોબીજ કટિંગ કરો તો કોબીજના બે ટુકડા કરી ઉપર રાખીને ઘસવાનું છે આ રીતે હાથેથી, એટલે કોબીજનો સલાડ બને. બાકી ફાઈબર બોડી આવે. આ બજારમાં લેવા જાવ તો એકસો પચાસમાં મળે મશીન, અત્યારે સો રૂપિયામાં છે. એની સાથે લાઇટર, છરી ને પિલ્લર ત્રણ વસ્તુ ફ્રીમાં મળે. આખો સેટ જે છે એ સો રૂપિયામાં મળે. આ બધું એક જ મશીનમાં થઈ જાય. આપણે આ બધું બતાવી જાય, બધું એક જ મશીનમાં. કાકડી હોય, ગાજર હોય, મૂળા, કાંદા, બટેકા, ટમેટા, બધું એક જ મશીનમાં થઈ જાય. અલગ અલગ કોઈ મશીન નહીં લેવાનું. કાંદાનું કટિંગ કરતા હોય ને આખું પડતી હોય ઓનિયન ડાયરેક્ટ. આખો સેટ આવી જાય સો રૂપિયામાં તમારે. આ બધું એક જ મશીનમાં થઈ જાય તમારે. લઈ જાઓ, સરસ આઈટમ છે ભાઈ. અને ઘરે રોજ કામ આપે એવું મશીન છે ભાઈ.
હાલો હાલો, હવે સો સો રૂપિયા, હાલો લઈ લો ભાઈ એક એક.
એટલે એક આપું તમને સાહેબ? લઈ જાઓ દીદી, સારી આઈટમ છે. બધા આવી ગયા વિડીયોમાં. આ બધાને લઈ જાઓ એટલે વિડીયોમાં આવી જાય.
તમે આવી ગયા બધા, હવે આખી ટીમ આવી ગઈ અંદર.
લ્યો ભાઈ, તમારી ટીમ એક જ લેવાનું જ ને તમારી ટીમમાં.
અમને કાર્ડ આપી દે ને રોનક.
તમને દીદી એક આપો, લઈ જાઓ, સરસ આઈટમ છે. સો રૂપિયામાં આખો સેટ આવી જાય. આ બધું એક જ મશીનમાં.
તો અહીંયા છે ને તમારે જે ઘરે ટેબલ જોતો હોય કે પછી તમારે ડ્રોવર જોતો હોય મોટા, એવી રીતે બધું કાંઈ બી તમારે જોતું હોય, સોફા સેટ જોતો હોય, બધા અહીંયા તમારે રવિવારીમાં ને સસ્તા બજાર અહીંયા ભાવે મળી જશે. અહીંયા શું પ્રાઇસ છે એ બી આપણે એકવાર પૂછી લઈએ. તો પ્રાઇસ તો મને બી ખ્યાલ નથી, પણ એકવાર તમને પૂછી લો કે અહીંયા શું પ્રાઇસ છે. તો અહીંયા સોફા સેટ બી છે, જોઈ. આ સોફા સેટ ડબલ એનું શું છે? સોળ હજાર, સોળ હજાર રૂપિયા છે. જોઈ શકો છો એની અંદર ઘણા બધા અલગ અલગ છે. એની અંદર તમારે જો ચેર જોતું હોય, ડાઇનિંગ ટેબલનું છે, એની બધું અલગ અલગ છે. અહીંયાના આપણે આનું શું છે ચેરનું સેટનું? હે, સાડા પાંચ હજાર રૂપિયા ચાર, સાડા પાંચ હજારમાં ચાર આવશે ચેર. જો તમે નવા નવી લેવા જાઓ ને તો તમારા આની આસપાસ છે ને તમને આઠ હજાર નવ હજારની આસપાસ મળે છે. રવિવારની બજાર એકદમ સસ્તા મળે અને અહીંયા થોડો ભાવ બી કરાવશો, રીઝનેબલ કરાવશો તો બી થઈ જશે. ચલો તો આપણે મળીએ એક બીજા વિડીયોમાં. તો આપણે તો હમણાં જે આપણે જે સોફા સેટ ને એવું બધું જોયું ત્યાં, તો તમને તમને જૂનું જોવા અહીંયા એકદમ ફ્રેશ માલ, એ બી રવિવારી બજારમાં અને એ પણ ઓછી પ્રાઇસમાં. તો જોઈ શકો છો તમે અહીંયા એકદમ ફૂલ સ્ટોક છે. અહીંયા તમને ડાઇનિંગ ટેબલ બધી રીતનું તમારે જે બી જોતું અહીંયા બધું મળી જશે. અને હા, આ કોઈ શોરૂમ પર નથી, આ તમને એકદમ રવિવારી બજારમાં શોરૂમ જેવી ક્વોલિટી અહીંયા મળી જશે. શું પ્રાઇસ છે મને બી ખ્યાલ નથી, આપણે શોરૂમ અહીંયા પ્રાઇસ બી પૂછી લઈએ. શું પ્રાઇસ છે આપણે અહીંયા સોફાનું? પેલું સોળ હજાર રૂપિયા આવશે ને એની અંદર શું શું આવશે? આખો પૂરો સેટઅપ સોળ હજાર રૂપિયામાં આખો સેટ આવશે. જોઈ શકો છો આની અંદર સોળ હજાર રૂપિયામાં આખો સેટ આવશે અને એની અંદર ઘણા બધા છે. અને આ રીતના જો તો આનું શું પ્રાઇસ છે આપણે? આ બાર હજાર રૂપિયામાં આવશે. આમાં કેટલા આ એક સેટ આવશે ને? આ બંને આવશે. શું વાત છે! તો બાર બાર હજાર રૂપિયા તમે જોઈ શકો છો. આ છે ને કે એમ પેલા ભાઈ પાછળ બેઠા એ બી આવશે. બાર બાર હજાર રૂપિયા છે. અને અહીંયા તમારે જ્યારે જો તમારે અહીંયા આવવું હોય તો તમારે જે આપણે છેલ્લે લાસ્ટમાં છે, તમે જ્યારે અહીંયા રવિવારી બજારમાં એન્ટર થશો તો છેલ્લે લાસ્ટમાં છે, જોઈ શકો છો. અહીંયા તમે અહીંયા આવશો, અહીંયા આવશો એટલે જે આપણે લારીઓને બધું મળે છે ને, લારીઓને બધું એની સાઈડ આવશો, એની બાજુમાં અહીંયા ખૂણામાં જ ભાઈ ઊભા હોય છે અને ખૂણાની સાઈડ છે. તો જોઈ શકો છો આ દિવાલ છે, દિવાલની એક્ઝેક્ટ સામેની સાઈડ આવવાનું છે, એટલે લાસ્ટમાં ખૂણામાં તમને અહીંયા મળી રહેશે દરગાહની બાજુમાં. તો અહીંયા દરગાહની બાજુમાં જ છે. કોઈ બી ના પૂછો કે અહીંયા રવિવારીમાં દરગાહનું ખૂણામાં જ છે, દરગાહની બજાર અહીંયા જ આવીએ છે. તો અહીંયા બધી વસ્તુ મળી જાય અને એકદમ ફ્રેશ છે, એવું નથી કે જૂનું છે. જોઈ શકો છો તમે, બધું એકદમ ફ્રેશ મળી જશે. જ્યારે બી આવો ત્યારે અહીંયા મારું ચેનલનું નામ આપજો તો તમને થોડું ડિસ્કાઉન્ટ બી કરી આપશે. તો ચલો ફ્રેન્ડ્સ, મળીએ કોઈ નવા વિડીયોમાં. તો બીજી આપણે શોપ પર છીએ, ત્યાં તમને જો પાના, પકડ, ડિસમિસ બધી વસ્તુ જોતી હોય ને અહીંયા બધી ટોટલી વસ્તુ અહીંયા મળી જશે. તમારે કોઈ દુકાન પર જશો તો અમુક વસ્તુ તમને મળશે બી નહીં, અને અહીંયા તમને છે ને ટોટલી ટોટલી આઈટમ મળી જવાની છે. જોઈ શકો છો તમે બધી વસ્તુ અહીંયા, પાના, પકડ, આરી બારી બધી વસ્તુ, બધી ટોટલી વસ્તુ છે અહીંયા. અને અહીંયા જુઓ, જ્યારે તમે અહીંયા આવશો ને તમે અહીંયા બધું મળી જશે. અને અહીંયા તમને છે ને અહીંયા હથોડી બી જોતી હોય છે તો હથોડી બી અહીંયા છે, બધી જાતની સાઈઝની હથોડી બી છે. કાંઈ બી વસ્તુ કોઈ બી આપણે ખાલી આ પકડનું શું છે? એંસી રૂપિયા. જોઈ શકો છો એંસી રૂપિયા છે. એવી રીતે હથોડી બી છે, જોઈ શકો છો તમે, હથોડી છે અહીંયા. હથોડીનું શું પ્રાઇસ છે?
એકસો પચાસ રૂપિયા, જોઈ શકો છો એકસો પચાસમાં. અને તમારે અહીંયા છે ને થોડું રિઝનેબલ કરાવવું છે તો કરાવવું પડશે. અને તમારા પાના જોતો હોય તો પાનાનો આખો સેટ આવશે. કેટલા છે? બસો બસો રૂપિયા, જોઈ શકો છો. આખો પાનાનો સેટ આવી જશે એની અંદર. તો આ રીતે બધા તમારા સેટ જોતો હોય તો મળી જશે. અહીંયા બધું ઘણી બધી વસ્તુ આઈટમ છે. તો તમારે જો આ રીતે મોટા પાના જોતા હોય તો પછી તમારે બધી વસ્તુ આખું જો ટોટલી આઈટમ અહીંયા મળી જશે. તમારે ડિસમિસ બી જોતા હોય તો ડિસમિસ મળે. ડિસમિસનું શું છે? આપણે આ ડિસમિસ પચાસ રૂપિયા ડિસમિસના છે, જોઈ શકો છો. બધી અલગ અલગ આઈટમ છે અહીંયા. અને જ્યારે પણ અહીંયા આવો તો એકવાર જરૂરથી મળજો, બધી વસ્તુ છે, જોઈ શકો છો. આખું પેટ, આખું પેટી જોતી તો બી અહીંયા મળી જશે, બધી આઈટમ છે. અને અહીંયા જીરોમાંથી મળીને બધી વસ્તુ અહીંયા મળી જશે. તો ફ્રેન્ડ્સ, તમે જો સબસ્ક્રાઇબ ના કરી તો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો કોઈ નવો વીડિયો વિડીયોમાં મળીએ છે. આપણે છે ને અહીંયા જો લારીની બજારો છે અહીંયા, તો તમને જે ઘરે ધંધો કરવો હોય તમારે તો અહીંયા જો બધી અલગ અલગ જાતની લારીઓ છે. તો તમારે જે બી પકોડીની લારી છે યા તો આઈસ્ક્રીમની છે કે પાનનો ગલ્લો છે, કાંઈ બી વસ્તુ રાખી હોય કે તમારે ડુંગળી બટાકા છે, જે બી વસ્તુની તમારે લારી જોતી હોય અહીંયા એકદમ ઓછી ભાવમાં મળી જશે. કે તમારે પકોડીની લારીઓ છે, જોઈ શકો છો તમે અહીંયા, કે ભેળપુરીની છે, કોઈ બી વસ્તુની તમારે જો લારી કરવી હોય તો અહીંયા તમે આવશો રવિવારી બજારમાં, તો અહીંયા લાસ્ટમાં આવશો ને તો તમને અહીંયા બહુ જ ઓછી પ્રાઇસમાં અહીંયા લારીઓ મળી જવાની છે. શું પ્રાઇસથી સ્ટાર્ટિંગ હોય છે મને નથી ખબર, પણ આપણે એકવાર પૂછી લઈએ છીએ. આપણે અહીંયા સ્ટાર્ટિંગ શું હોય છે લારીઓનું? આ લારીઓની સ્ટાર્ટિંગ શું હોય છે આપણે અહીંયાથી? આપણે આ
સાડા સાડા પાંચ હજાર, સાડા આઠ હજાર, સાડા આઠ.
ઓકે, સાડા પાંચ હજાર, સાડા આઠ હજારથી થઈ છે.
બીજી છે ચૌદ હજારની.
ઓકે ઓકે, આ રીતે ઓકે. અને પકો ઓકે, પકોડી વાળી એસી પંદર હજાર કી તો પૂરો સેટ આવશે, જોઈ શકો છો. આખો પૂરો સેટ આવશે, પંદર હજારની આસપાસ આવશે. અને પછી તમારે જો નાસ્તાની યાર કોઈ બીજી કોઈ કરવી હોય તો આ પણ છે. આની શું પ્રાઇસ હશે ખ્યાલ છે? આની પંદર હજાર, જો પંદર હજારમાં છે. અને આખો સેટ આવશે, આખો સેટ કરેલું આવશે, જોઈ શકો છો. એની અંદર છે ને તમારે હું થોડું નજીકથી બતાવું, જોઈ શકો છો બધી આ અલગ અલગ છે. અને આ છે ત્રીસ હજાર, જોઈ શકો. આની છે ને બાજુમાં ટેબલ ટાઈપનું તમારે નાસ્તો કરો એના ટાઈપની છે અને પૂરું એસએસ સ્ટીલમાં આવશે, જોઈ શકો છો એકદમ. અને અહીંયા છે ને એકદમ ઓછી પ્રાઇસમાં મળશે. તમે બહારે લેવા જશો ને તો તમને બહુ મોંઘી મળશે. તો અહીંયા તમે રવિવારી બજારમાં આવો ને તો તમને બહુ સસ્તું મળી રહેવાનું છે. ઘણી જાતની લારીઓ છે, જોઈ શકો છો, જોઈ શકો છો બધી અલગ અલગ જાતની લારીઓ છે. તો આની શું પ્રાઇસ છે? બીજા વેપારી રહ્યા છે, વેપારી અહીંયા જે છે એ હાજર નથી, પણ આ બી લારી બહુ સરસ છે. તો તમારે અહીંયા બી જો ઘણી બધી છે અહીંયા, જોઈ શકો છો. હા, જો એક આ લારી છે, આ ભાઈની આ લારી છે, જોઈ શકો છો. અહીંયા તમારે પાણીપુરીની ટાઈપની કરવી હોય તો આની, ભૈયા આની શું પ્રાઇસ પ્રાઇસ છે? આની શું પ્રાઇસ છે? હા,
ये ये लारी का अठारह हजार।
ઓકે, અठाરહ હજાર. અને આ
ये सेम ही है, एक माह के
અચ્છા, એક માં કે દો બેટે, ક્યા બાત હે. જોઈ શકો અહીંયા બધા અઢાર હજાર. પછી એક આ છે અહીંયા જોઈ શકો છો તમે, આ બી બહુ મસ્ત છે, એ બી એની જ છે.
ये भी वही रेट, हल्का क्रोम आएगा वो हल्का रेट,
ઓકે, એ એ ક્યાં પ્રાઇસ છે?
वो रेट का ये थोड़ा हल्का रेट का है।
અચ્છા અચ્છા, હા હા. તો જોઈ શકો અહીંયા બધી અલગ અલગ જાતની છે,
इनोवेशन कम होएगा तो कम हो जाएगा।
બધી અલગ અલગ જાતની જોઈ શકો છો. તમારે જેવી બી જોતી હશે અહીંયા બધી લારીઓ બધી ટાઈપની જોતી હશે.
લખણાની લાડી આવે, ભજીયાની લાડી આવે.
આ ભજીયાની લારી તમારા ટાઈપની બનાવવી હોય તો જોઈ જઈ શકો છો. શું પ્રાઇસ છે આની?
સોળ હજાર.
સોળ હજાર રૂપિયા. તો જોઈ શકો છો સોળ હજાર, અને એકદમ મજબૂત આવવાનું છે, એવું નથી કે ભાઈ લો ક્વોલિટી છે, એકદમ મસ્ત મજબૂત લારી છે, જોઈ શકો છો તમે. અને તમારા પછી જે બી નામ લખાવ્યું હોય તો તમે નામ લખાઈ શકો છો. અને કોઈને અગર બનાવી હોય લારી તો બની જાય ખરી? કોઈને એને એમની ટાઈપની બનાવી કે મારે આ ટાઈપની તો બની જાય ને? ઓકે, તો એમને જો કસ્ટમાઇઝ તમારે કરાવ્યું હોય કે મારે આ રીતનું નહીં, થોડું મારે અલગ ટાઈપનું કરવું છે, તો બી અહીંયા મળી જશે. તો તમે છેલ્લે આવશો ને તો અહીંયા ભાઈ છે, એમને મળી શકો. ભાઈ, તમારો કોન્ટેક્ટ નંબર બોલી શકો તમે ખાલી અહીંયા? હા, બોલો ને.
Nine double six two zero five zero eight five three.
Okay, તો ભાઈનો કોન્ટેક્ટ નંબર છે. તો જો તમારે બાય ચાન્સ કે તમારે ખુદની રીતે બનાવવું હોય કે તમારે કંઈક નવું કરવું હોય એની અંદર બનાવીને, તો પણ મળી જશે. અને એનો શું ટાઈમ હોય છે, કેટલા ટાઈમ લાગે આમ લારી બનાવવાનો તમારે? આમ
એક બે દિવસ લાગે.
એક બે દિવસમાં જ બની જાય? શું વાત છે, એક બે દિવસ! મને તો એવું હતું કે મહિના જેવું લાગતું હશે, પણ એક જ બે દિવસમાં બની જતો તો બહુ સારું કહેવાય. અને જો તમારે ઘરે ધંધો આવી રીતે કોઈ ચાલુ કરવું હોય તો એકવાર રવિવારી બજારમાં મુલાકાત લેજો. તો ચલો ફ્રેન્ડ, મળીએ કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય. હેલો ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરો તો સબસ્ક્રાઇબ કરી દેજો. અને મારું કેવું તમે નથી માની રહ્યા તો એક આવારા છોકરાઓનું કહેવાનું માની લેજો. બોલો,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો મેરે ભાઈ, સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, मेरे भाई कर देना.